બાયડ હાઈવે પર આવેલ કોલ્ડ સ્ટોરેજમાં એમોનિયા ગેસ લિકેજ થયો. શ્રી રાધે કોલ્ડ સ્ટોરેજમાં અગમ્ય કારણોસર એમોનિયા ગેસ લિકેજ થયો. કોલ્ડ સ્ટોરેજમાં એમોનિયા ગેસ લિકેજ થતાં અફરાતફરી સર્જાઈ. ગેસ લીકેજિંગને લઈ આસપાસના લોકોને શ્વાસ લેવામાં મુશ્કેલી સહિતની અસરો વર્તાઈ. અસરગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. મોડાસા નગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરાઈ અને ફાયરમેન સુનિલ માવી અને ફાયર ટીમે ગેસનો વાલ્વ બંધ કરી પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો. ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ.
હું નામે ગોસ્વામી રમેશપુરી હીરાપુરી ઉજરેશ્વર. હવે બનાવમાં એવું બન્યું કે રાધે કોલ્ડ સ્ટોરેજમાં રાત્રે લગભગ 8 વાગે કે 7 વાગ્યાની આજુબાજુ ગેસ લીકેજ થયેલો અને એના કારણે આજુબાજુના ખેડા ગામના રોડ ઉપર રહેતા જે આપણે રામનગર કહેવાય ત્યાંના લોકો એકદમ બેબાકડા બની ગયા ગેસના લીધે, અને એકદમ ઉંમરવાળા જે હતા, બીપીવાળા હતા, એ લોકોનો આપણો વાત્રક દવાખાને એડમિટ કરવા પડ્યા. એમાંથી લગભગ 15-20 જણાને તો અત્યારે એડમિટ કરવા પડ્યા છે સરકારી દવાખાનામાં. અને આજુબાજુના જે કોલ્ડ સ્ટોરેજ ઉપર જે માણસો હતા એ પણ અહીંથી ભાગી ગયેલા, કોઈ માલિકો આવ્યા નહીં જલ્દી. અને પછી ખબર પડતો ફાયર સેફ્ટીવાળા આવી અને ગેસ લીકેજ બંધ કરવાની કાર્યવાહી કરી અને આજુબાજુના જે માણસો ભેગા થઈ ગયા હતા એમણે કહ્યું કે ભાઈ આ ગેસ લીકેજનું બંધ કરો. તો માલિકો એવું કહ્યું કે ભાઈ અમે આવતીકાલે બધું વ્યવસ્થિત કરી દઈશું. પણ આજે જે 50-60 જણોને તકલીફ થઈ અને દવાખાને દાખલ કરવા પડ્યા, માલિકો કોઈ હાજર નતા. પોલીસની ગાડી આવી પણ પોલીસવાળાએ એટલું કહ્યું કે ભાઈ અમે ગેસ બંધ કરાવીએ પણ બીજું કશું થાય નહીં. અને આ રીતે જે દાખલ કરવા 108માં બોલાવવા પડે, એક બેબી દાખલ થઈ ગઈ, એમ પડી લોથરીન, એટલે એને દાખલ કરવી પડી વાત્રક હોસ્પિટલે. તો આ માલિકો ઉપર ફરી આવું ના થાય એના માટે તંત્રએ કાયદેસર પગલાં લઈ અને ફરી આવો બનાવ ના બને એની તકેદારી રાખવી જોઈએ. અને અધિકારી તરીકે પોલીસ સિવાય કોઈ ઉપસ્થિત હતા.